જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે HF Deluxe bike જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. 2014ના મોડલની તમને આ ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ પણ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2014ના મોડલની તમને આ HF Deluxe જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં ક્યાંય સડો જોવા નહીં મળે, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 4 ભાવનગરનું પાર્સિંગ તમને જોવા મળશે. ગાડીના ઓનર વિશેની વાત કરી દઉં તો આ સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 31,000 રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો નંબર મળી રહેશે, કોન્ટેક નંબર. આ ભાઈનો નંબર 9313013601, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો ગાડી જોવા જાઓ તો તમારે પહેલાં આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.